સોરઠીયા રબારી સમાજનું સ્નેહ મિલન પોરબંદરના વનાણા ખાતે યોજાયું હતું, જેમાં સમાજના યુવાઓ, અગ્રણીઓ સહિતના મહાનુભાવો સમાજમાં શિક્ષણ અને સમાજ વિકાસ માટે સંકલ્પબદ્ધ થયા હતા. સૌરાષ્ટ્રમાં સોરઠિયા રબારી સમાજની વીસથી પચીસ લાખની વસ્તી ધરાવે છે. એકલા આ ત્રણ જિલ્લા પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં દસ લાખથી પંદર લાખ રબારી સમાજ મોટી વસ્તી છે. જે પોરબંદર જિલ્લાનું વનાણા ગામ ખાતે રબારી સમાજના યુવાઓ દ્વારા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર સહિતના જિલ્લામાંથી મોટી સંખ્યામાં યુવાઓ, સન્માનનીય સાધુ સંતો, ભુવાજીઓ તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજમાં અંધશ્રદ્ધા નાબૂદી, કુરિવાજોના ઉન્મૂલન અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ જેવા મુદ્દાઓ પર મંથન કરવામાં અને સન્માનનીય તમામ મઢના ભુવા હતા, ધર્મગુરુ, સાધુ સંતો, ભુવાજીઓ તેમજ સમાજના અગ્રણીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા યુવા પેઢીને સંસ્કાર, શિક્ષણ અને સમાજ સેવા તરફ પ્રેરિત કરતા મૂલ્યવાન વિચારો રજૂ કરાયા હતા અને સ્નેહમિલનમાં સમાજના અગ્રણીઓએ સમાજમાં એકતા, પ્રગતિ અને નેતૃત્વના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. રાજકીય તથા સામાજિક સ્તરે સમાજના પ્રશ્નો અંગે ચર્ચા કરી સકારાત્મક ઉકેલ માટે સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ તકે સોરઠિયા રબારી નવનિર્માણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોએ જણાવ્યું કે આગામી સમયમાં નક્કી કરેલા બંધારણનો અમલ કરવામાં આવશે. આ સ્નેહમિલનમાં પંદરથી વીસ હજાર રબારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને સમાજ બંધારણનો અમલ માટે સંકલ્પબદ્ધ થયા છે. આ કાર્યક્રમ દ્વારા યુવાનોમાં નવા ઉત્સાહ અને સામાજિક જાગૃતિનો સંદેશ પ્રસરી ગયો હતો. સ્નેહમિલન સમારંભે સમાજ વિકાસ તરફનું એક નવીન પગથિયું પુરવાર સાબિત થશે.
કે ઘર પરિવાર ઘરના કામ કરીને દીકરાને ભણાવતા હોય એવા લાલકા સાહેબ જો પીએસઆઈ થઈ શકતા હોય, એને હું અહીંથી સન્માન કરું છું. એવી રીતે આપણે પણ જો આપણા દીકરા ભણે તો ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીઓ બની શકે.
મારા છોકરાના જલ, હગાઈ, લગ્ન બધું થાય છે. આપણે ગોળ ખાવા જઈએ એટલે બે ગાડીઓ ભરીને જવાની. દીકરીને તેડવા જઈએ, આણું બાકી રાખે તો બે ગાડીઓ ભરીને જવાની, બરાબર? પછી આપણે દીકરીને હાહરે મોકલી હોય, દીકરીનું ખરેખર આપણા બાપ દાદા એવું કહેતા કે દીકરીનું જેમ ઓછું ખવાય એમ સારું. તો પહલીની અંદર પણ નવી પ્રથા જાગી, દીકરીને દેવું દસ પંદર હજાર પોત પોતાની શક્તિ પ્રમાણે જે આપતા હોય, પણ એનું કુટુંબ આપણું કુટુંબ. એટલે આ એક જોકોની બધી જોકોના જે શુભચિંતકો યુવાનો છે છે સાહેબ, એટલે તમારે બધાએ આની અંદર સહભાગી બનવું પડશે, મહેનત કરવી પડશે. બીજી એક તમને એક અહીંથી.
જાહેર મંચ ઉપરથી એક જાહેરાત તમને કરવા માંગુ છું કે સમાજની દીકરીઓ, આપણા સમાજના પાંચેય જિલ્લાની કોઈ પણ દીકરીઓ જે છે, તમારી જોકની અંદર કે તમારા ચાર પાંચ જોકની અંદર દીકરીઓને તમારે, નિલેશભાઈ મોરીએ બહુ સરસ વાત કરી છે કે મજૂરી કરવા હાથે જવું પડે, તો દીકરીઓ માટે
મોરી.
બધાયને જય માતાજી અને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ. મંચ ઉપર બિરાજમાન ભુવાશ્રીઓ, સંતો,
મોરી.
બધાયને જય માતાજી અને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ. મંચ ઉપર બિરાજમાન ભુવાશ્રીઓ, સંતો તેમજ સમાજના આગેવાનો, આપણી સમક્ષ અધિકારીઓ પણ બીજા જિલ્લાઓમાંથી આવ્યા છે, હું જોઉં છું.